સુરત શહેરમાં દિવસભર કાળઝાળ ગરમી પડ્યા બાદ મોડી રાત્રે દસ વાગ્યા બાદ વાવાઝોડા સાથે કેટલાક વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળી હતી, જેમાં અંદાજે ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. જેના પગલે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કુલ અઢાર વૃક્ષ તૂટી પડ્યા હતા, જેથી ફાયર વિભાગ દ્વારા આખી રાત કામગીરી કરી આ વૃક્ષોને દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે અડાજણ વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ઘર પર પડ્યું હતું, જેના કારણે ભારે નુકસાની થઈ હતી.
હવામાન વિભાગની આગાહી મુજબ ગત રાત્રે દસ વાગ્યા બાદ સુરતમાં પણ મિની વાવાઝોડા સાથે કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. રાત્રે વીજળીના ચમકારા સાથે વરસાદ પડતા સુરતના કેટલાક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. હવામાનમાં આવેલા એકાએક પલટાને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા ગરમીમાં રાહત મળી હતી. ખાસ કરીને માત્ર બે કલાકના અરસામાં જ તાપમાનમાં દસ ડિગ્રીનો નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. રાતે આઠ કલાકે તાપમાન ચોત્રીસ ડિગ્રી હતું, તે દસ વાગ્યાના સુધીમાં ગગડીને સીધું ચોવીસ ડિગ્રી થઈ ગયું હતું, જેમાં અંદાજે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. જેના પગલે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કુલ અઢાર વૃક્ષ તૂટી પડ્યા હતા, જેથી ફાયર વિભાગ દ્વારા આખી રાત કામગીરી કરી આ વૃક્ષોને દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે અડાજણ વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ઘર પર પડ્યું હતું, જેના કારણે ભારે નુકસાની થઈ હતી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સોળ તારીખ સુધી દક્ષિણ ગુજરાત સહિત સુરતમાં કમોસમી વરસાદ અને ભારે પવન સાથે આંધી ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે, જેને લઈને સુરત ફાયર વિભાગ દ્વારા આગોતરું આયોજન કરીને અલગથી કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે, જેમાં ભારે પવન ફૂંકાવાથી ઝાડ પાડવાની કે કોઈ પણ અકસ્માતની ઘટના બને તો વિભાગ દ્વારા ત્વરિત કાર્યવાહી કરીને રાહત બચાવ કાર્ય કરવાની તૈયારી કરવામાં આવી છે.
તો ડાંગ.